મિત્રો તમે જોયું કે સાંભળ્યું હશે કે તમારી આજુબાજુમાં ધર્મ કર્મ અને પૂજા પાઠમાં લીન રહેવા વાળા વ્યક્તિઓ હંમેશા દુઃખી હોય છે અને દુષ્ટ અને અધર્મી લોકો હંમેશા ખુશ હોય છે એટલે દરેક લોકોના મનમાં સવાલ જરૂર થયો હશે કે સારા લોકોની સાથે હંમેશા ખરાબ કેમ થાય છે પરંતુ આજના યુગનો માણસ આ નથી જાણતો અને એનું કારણ છે આપણા ધર્મ ગ્રંથોને તે સાચી રીતે વાંચતો નથી અથવા તો તેમાં લખેલી વાતો ઉપર વિશ્વાસ નથી કરતો તો આજે આપણે સાંભળીશું કે સારા લોકો સાથે ખરાબ કેમ થાય છે મિત્રો આનું વર્ણન શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ વિસ્તારથી કરેલું છે ધર્મ ગ્રંથોમાં શ્રીમદ ભગવદ્ ગીતા એક એવો ગ્રંથ છે કે જેમાં મનુષ્યના મનમાં થવા વાળા દરેક સવાલનો જવાબ વિસ્તારપૂર્વક તેમાં બતાવવામાં આવેલો છે ભગવદ્ ગીતામાં વર્ણન કથા અનુસાર અર્જુનના મનમાં કોઈ પણ સવાલ થતો ત્યારે તેના જવાબ માટે શ્રી કૃષ્ણ પાસે પહોંચી જતો એક દિવસની વાત છે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યો અને કહ્યું કે હે વાસુદેવ મને મનમાં સવાલ થાય છે અને એનો જવાબ માત્ર તમે જ આપી શકો એમ છો ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે પાર્થ તારો સવાલ વિસ્તારથી જણાવો હું એનું ઉત્તર જરૂર આપીશ ત્યારે અર્જુન બોલ્યો કે હે નારાયણ કૃપા કરીને મને એ બતાવો કે સારા લોકોની સાથે હંમેશા ખોટું કેમ થાય છે અને ખોટા લોકો હંમેશા ખુશ કેમ હોય છે અર્જુનના મુખથી આવી વાત સાંભળીને શ્રી કૃષ્ણએ હસીને બોલ્યા કે હે પાર્થ મનુષ્ય જેવું દેખે છે યા તો જેવું મહેસૂસ કરે છે વાસ્તવમાં એવું કશું જ હોતું નથી પરંતુ અજ્ઞાન હોવાના કારણે સચ્ચાઈને સમજી શકતો નથી શ્રી કૃષ્ણની આવી વાતો સાંભળીને અર્જુન હેરાન થઈ ગયો અને બોલ્યો કે હે નારાયણ તમે શું કહેવા માગો છો મને કંઈ સમજાતું નથી ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હું તને એક કથા સંભળાવું છું

એને દાન ધર્મ ન્યાય નીતિ આ બધાથી જ કશું કાંઈ લેવા દેવા ન હતું માત્ર એટલું જ કે તે મંદિરમાં જઈ ત્યાં ચોરી કરતો હતો આમ સમય વીતે છે અને એક દિવસ આ નગરમાં રાત્રે જોરદાર વરસાદ થયો અને એ દિવસે તે નગરના મંદિરમાં પંડિત સિવાય કોઈ ત્યાં હતું નહીં અને આ વાત જ્યારે આ પુરુષને ખબર પડી તો એના મનમાં વિચાર આવ્યો કે આ જોરદાર મોકો છે મંદિરની અંદરથી ધનને ચોરવાનો અને આમ વિચારીને તે ચાલતા વરસાદમાં જ મંદિરે પહોંચી ગયો અને ત્યાં પહોંચીને પંડિત જોવે નહીં એમ ધન અને ઘરેણા ચોરીને ભાગી ગયો અને એ જ સમયે ત્યાં ધર્મ કર્મમાં વિશ્વાસ રાખવા વાળો પેલો બીજો પુરુષ ત્યાં આવે છે અને ભગવાનના દર્શન કરે છે પરંતુ દુર્ભાગ્યથી આ મંદિરનો પૂજારી આ જ માણસને ચોર સમજી અને બૂમ પાડવા લાગ્યો પછી મંદિરમાં લોકોની ભીડ જમા થઈ બધાએ વેપારીને ચોર સમજી અને અપમાનિત કરી અને ખૂબ જ માર માર્યો એ વ્યક્તિ હેરાન થઈ ગયો કે આ શું થઈ ગયું છે પણ પછી તો તે બધાથી જીવ બચાવીને ત્યાંથી ભાગ્યો અને તે ભાગતો ભાગતો રોડ ઉપર આવ્યો અને ત્યાં પણ એના દુર્ભાગ્યને કારણે એક ગાડી અથડાવવાથી એનો એક પગ તૂટી ગયો અને પછી ત્યાંથી લંગડાતો લંગડાતો ઘરે જતો હતો ત્યાં રસ્તામાં એણે જોયું તો એનો બીજો ભાઈબંધ ત્યાં નાચતો હતો કે જેને મંદિરમાંથી ચોરી કરી હતી તે બોલતો હતો કે આજ તો મારી કિસ્મત બદલાઈ ગઈ એક સાથે આટલું બધું ધન મળ્યું છે અને જ્યારે વેપારી આ વાત સાંભળી તો ક્રોધમાં આવીને ઘરે જતા ભગવાનના બધા જ ફોટાઓ કાઢીને ફેંકી દીધા અને ભગવાનથી નારાજ થઈ અને પોતાનું જીવન જીવવા લાગ્યો પછી થોડોક સમય બાદ એ બંને વ્યક્તિનું મૃત્યુ થયું અને બંને યમરાજની સભામાં પહોંચ્યા અને ત્યારે એ વ્યાપારીએ પોતાની બાજુમાં ઉભેલા ચોરને જોઈને ક્રોધિત થઈને યમરાજને પૂછ્યું કે હે પ્રભુ હું હંમેશા સારા કર્મ કરતો હતો પૂજા દાન ધર્મમાં વિશ્વાસ રાખતો હતો અને એના બદલે મને જીવનભર માત્ર અપમાન અને દર્દ જ મળ્યું અને આ અધર્મ અને પાપીને નોટોથી ભરેલી પોટલી આખરે આવું કેમ પ્રભુ ત્યારે અમરાજે કહ્યું કે પુત્ર તું ખોટું વિચારે છે જે દિવસે તારી ગાડીથી ટક્કર લાગી હતી વાસ્તવમાં એ દિવસ તારા જીવનનો છેલ્લો દિવસ હતો પરંતુ તારા કરેલા સારા કર્મના કારણે જ તારું મૃત્યુ એક નાના દર્દમાં પરિવર્તિત થઈ ગયું અને આ દુષ્ટ વ્યક્તિના વિશે જાણવા માગે છે તો પુત્ર આના ભાગ્યમાં રાજયોગ હતો પરંતુ એના ખરાબ કર્મના કારણે એક નાની પોટલીમાં પરિવર્તિત થઈ ગયો શ્રી કૃષ્ણ અર્જુનને આ કથા સાંભળાવ્યા પછી કહે છે કે હે પાર્થ તને તારા સવાલનો જવાબ મળી ગયો એવું વિચારવું કે ભગવાન લોકોના સારા કર્મને નજરઅંદાજ કરે છે એ બિલકુલ સત્ય નથી ભગવાન આપણને કયા રૂપમાં શું આપી રહ્યો છે એ મનુષ્યની સમજમાં નથી આવતું પરંતુ તમે સારા કર્મ કરો છો તો ભગવાનની કૃપા સદૈવ તમારી પર બની રહેશે તો મિત્રો આ કથા દ્વારા તમને એ ખબર પડે છે કે તમારું કર્મ તમારે બદલવું ન જોઈએ કેમ કે તમારા કર્મનું ફળ આ જ જીવનમાં મળે છે પણ એની આપણને ખબર પડતી નથી તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે આજે તમારી આ ચેનલ એવન ગુજરાતીના સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ